છેલ્લો પ્રયાસ એક વખતે એક રાજ્યના એક જાજરમાન રાજા શાસન કરતો હતો એક દિવસ એક વિદેશી મુલાકાતી તેના દરબારમાં આવ્યો અને તેણે રાજાને એક સુંદર પથ્થર રજૂ કર્યું એ પથ્થર જોઈને રાજા બહુ ખુશ થયા તેમણે તે પથ્થરમાંથી ભગવાન વિષ્ણુની પ્રતિમા બનાવવાની અને તેને રાજ્યના મંદિરમાં સ્થાપિત કરવાનું નક્કી કર્યું અને પ્રતિમા બનાવવાનું કામ રાજ્યના મહાસચિવને સોંપ્યું મહાસચિવ ગામના શ્રેષ્ઠ શિલ્પી પાસે ગયા અને તેને પથ્થર આપ્યો અને કહ્યું મહારાજ મંદિરમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરવા માંગે છે સાત દિવસમાં આ પથ્થરમાંથી ભગવાન વિષ્ણુની મૂર્તિ તૈયાર કરો અને તેણે મહેલમાં મોકલી દો આ માટે તને પચાસ સોનાના સિક્કા આપવામાં આવશે લગભગ પચાસ સોનાના સિક્કા સાંભળીને શિલ્પીકાર ખુશ થઈ ગયો અને મહામંત્રીના ગયા પછી તેણે પ્રતિમાનું નિર્માણ કાર્ય શરૂ કરવાના હેતુથી પોતાના ઓજારો બહાર કાઢ્યા તેણે પોતાના ઓજારોમાંથી એક હથોડો લીધો અને તેણે તોડવા માટે હથોડી વડે પથ્થર પર મારવાનું શરૂ કર્યું પણ પથ્થર જેમનું તેમ જ રહ્યો શિલ્પીકારે પથ્થર પર હથોડીના અનેક ઘા કર્યા પણ પથ્થર તૂટ્યો નહીં પચાસ વાર પ્રયાસ કર્યા પછી શિલ્પિકારે છેલ્લો પ્રયાસ કરવાના હેતુથી હથોડો ઊંચો કર્યો પણ હથોડી મારતા પહેલાં પચાસ વાર માર્યા પછી પથ્થર ન તૂટ્યો તો હવે શું તૂટશે એ વિચારીને તેણે હાથ ખેંચ્યો તે પથ્થર લઈને મહામંત્રી પાસે ગયો અને આ પથ્થર તોડવો અશક્ય છે તેમ કહીને પાછો ભર્યો એટલા માટે તેમાંથી ભગવાન વિષ્ણુની મૂર્તિ બનાવી શકાતી નથી જનરલ સેક્રેટરીએ દરેક પરિસ્થિતિમાં રાજાનો આદેશ પૂરો કરવાનો હતો એટલા માટે તેણે ભગવાન વિષ્ણુની મૂર્તિ બનાવવાનું કામ ગામના એક સાદા શિલ્પીકારને સોંપ્યું પથ્થર લઈને શિલ્પીકારે મહામંત્રીની સામે હથોડી વરે માર્યો અને એકે વારમાં પથ્થર તૂટી ગયો પથ્થર તોડ્યા બાદ શિલ્પીકારે પ્રતિમા બનાવવાનું શરૂ કર્યું અહીં મહામંત્રીએ વિચારવાનું શરૂ કર્યું કે જો પ્રથમ શિલ્પીકારે એક છેલ્લો પ્રયાસ કર્યો હોત તો તે સફળ થયો હોત અને પચાસ સોનાના સિક્કાનો હકદાર હોત શીખવું મિત્રો આપણા જીવનમાં પણ આવી પરિસ્થિતિઓ આવતી રહે છે ઘણી વખત કોઈ પણ કામ કરતાં પહેલાં અથવા કોઈ સમસ્યાનું નિરાકરણ કરતાં પહેલાં આપણો આત્મવિશ્વાસ ડગમગી જાય છે અને આપણે પ્રયત્ન કર્યા વિના જ હાર માની લઈએ છીએ ઘણી વખત એક કે બે પ્રયાસમાં નિષ્ફળતા મળ્યા પછી આપણે આગળનો પ્રયાસ કરવાનું બંધ કરી દઈએ છીએ જ્યારે શક્ય છે કે થોડા વધુ પ્રયત્નોથી કાર્ય પૂર્ણ થયું હોત અથવા સમસ્યા હલ થઈ ગઈ હોત જો તમારે જીવનમાં સફળતા મેળવી હોય તો સફળતા ન મળે ત્યાં સુધી તમારે વારંવાર નિષ્ફળતા પછી પણ પ્રયાસ કરવાનું બંધ ન કરવું જોઈએ કોણે ખબર જે પ્રયાસ કરતાં પહેલાં આપણે હાથ પાછા ખેંચી લઈએ તે આપણનો છેલ્લો પ્રયત્ન હોઈ શકે છે અને આપણને તેમાં સફળતા મળી શકે છે સો મિત્રો તમને મારી વાર્તાઓથી કંઈક શીખવું મળે તો પ્લીઝ મારી વિડીયોને એક લાઇક કરી દો અને તમારા ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરો